નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 ડિસેમ્બર 2020 અને મંગળવાર, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ 11 અને પ્રકરણ નંબર 5, આવક અને ખર્ચના ખ્યાલો. મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે એમસીક્યુ પ્રકારના જે પ્રશ્નો હતા એની ચર્ચા કરી હતી. દરેક વિદ્યાર્થીઓએ ફેરબુકમાં ઉતારી જ લીધા હશે, લખી લીધા હશે બધા વિદ્યાર્થીઓએ. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વીએસક્યુ પ્રકારના, એટલે કે એક બે વાક્યના પ્રશ્નો છે એ રજૂ કરવાના છે. એટલે દરેક વિદ્યાર્થી જે પ્રશ્ન છે એનો ક્રમ બુકમાં લખશે ત્યારે એકથી આપશે, કારણ કે ઘણા બધા પ્રશ્નો એવા છે કે તમારે પરીક્ષાની અંદર રદ કરેલ છે માટે મૂક્યા નથી. એટલે ફેરબુકમાં લખો ત્યારે ક્રમ એકથી આપવાનો રહેશે. ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ વીએસક્યુ. પ્રશ્ન નંબર 1, વાસ્તવિક ખર્ચ એટલે શું? તો મિત્રો, વાસ્તવિક ખર્ચ એટલે ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા. જો મિત્રો આપણે ઉત્પાદન કરીએ તો એ ઘણી બધી બાબતો એની સાથે સંકળાયેલી છે. શ્રમિક, નિયોજક, મૂડીપતિ, જે માનસિક અને શારીરિક કષ્ટ ઉઠાવે છે. જો ઉત્પાદન કરવા માટે કાં માનસિક શ્રમ કરવો પડે છે, કાં શારીરિક શ્રમ કરવો પડે છે. અને કોણ કરે છે? તો કે શ્રમિક, નિયોજક, મૂડીપતિ, આ બધા કરતા હોય છે, બરાબર ને? તે વસ્તુના ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ કહેવાય. યાદ જ રહી ગયું હશે બધાને કે ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા શ્રમિક, નિયોજક અને મૂડીપતિ શું કરે છે? તો કે માનસિક અને શારીરિક કષ્ટ ઉઠાવે છે. એને જ કહેવાય ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ. વાસ્તવિક ખર્ચને ક્યારેય નાણાંના સ્વરૂપમાં રજૂ કરી શકાતું નથી. આ પ્રશ્ન એક બે એમસીક્યુમાં પણ પૂછાઈ શકે. વાસ્તવિક ખર્ચને નાણાંમાં સ્વરૂપમાં રજૂ કરી શકાય નહીં, બરાબર? પ્રશ્ન નંબર 2, ઉત્પાદન ખર્ચ એટલે શું? તો કોઈ પણ વસ્તુ કે સેવાના ઉત્પાદન કરવા માટે જે ખર્ચ કરવામાં આવે તેને ઉત્પાદન ખર્ચ કહેવામાં આવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, વાસ્તવિક ખર્ચ બીજા કયા નામથી ઓળખાય છે? તો વાસ્તવિક ખર્ચ બિન નાણાકીય ખર્ચથી પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ કયા અર્થશાસ્ત્રીઓએ રજૂ કર્યો? મિત્રો, આની અંદર ખાસ ધ્યાન રાખજો, કેટલા વિદ્યાર્થીઓ ભૂલ કરી નાખે છે. વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ઓસ્ટ્રિયન છે, જો ઓસ્ટ્રેલિયન નથી. વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ઓસ્ટ્રિયન અર્થશાસ્ત્રીઓએ રજૂ કર્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ કઈ હકીકત પર આધારિત છે? તો વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ બરાબર સમજજો, ઉત્પાદનના સાધનો એક કરતાં વધારે વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે. એનો અર્થ શું છે? ખ્યાલ આવી ગયો હશે બધાને કે ઉત્પાદનના સાધન એટલે જમીન, મૂડી, શ્રમ, નિયોજક, એ ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લઈ શકાય. માનો કે જમીન છે તો એની ઉપર દવાખાનું બનાવી શકાય, હોસ્પિટલ બનાવી શકાય, ખેતી પણ થઈ શકતી હોય. એટલે કહેવાનો અર્થ છે કે ઉત્પાદનના સાધનો છે ને એક કરતાં વધારે વૈકલ્પિક ઉપયોગો ધરાવે છે, તે હકીકત પર વૈકલ્પિક ખર્ચ આધારિત છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ક્યારે ઉપયોગી બનતો નથી? બરાબર સમજો મિત્રો, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ક્યારે ઉપયોગી બનતો નથી? જો ઉત્પાદનનું સાધન માત્ર એક જ ઉપયોગ ધરાવતું હોય ત્યારે અને વિશિષ્ટ પ્રકારનું હોય તો વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ઉપયોગી બનતો નથી. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, 1000 પેનના ઉત્પાદન માટે 50,000નો ખર્ચ થયો હોય તો તે કયા પ્રકારનું ખર્ચ કહેવાય? મિત્રો, પ્રશ્ન જોતા જ ખ્યાલ આવી જાય કે આ બધું ખર્ચ છે હંમેશા શેમાં મપાય? તો કે નાણાંમાં. તો આ બધા ખર્ચને શું કહેવાય? નાણાકીય ખર્ચ, બરાબર? તો 1000 પેનના ઉત્પાદન માટે રૂપિયા 50,000નો ખર્ચ થયો હોય તો તેને નાણાકીય ખર્ચ કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન અગત્યનો, ટૂંકા ગાળાના ઉત્પાદન ખર્ચનું વિભાજન કેવી રીતે કરવામાં આવે છે? જેના જો પ્રશ્ન બરાબર સમજજો કે ટૂંકા ગાળાના ઉત્પાદન ખર્ચનું વિભાજન કેવી રીતે કરવામાં આવે છે? તો ટૂંકા ગાળાના ઉત્પાદન ખર્ચનું વિભાજન સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એમ બે વિભાગમાં કરવામાં આવે છે.
બરાબર ને? સ્થિર ખર્ચ ને અસ્થિર ખર્ચ કોને કહેવાય તમને બધાને સારી રીતે ખબર છે. એમાં કોનો કોનો સમાવેશ થાય એ પણ તમને ખ્યાલ જ છે બધાને, બરાબર ને? કે સ્થિર ખર્ચ એટલે ઉત્પાદન વધતા જે ખર્ચ વધતું નથી, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટતું નથી, અને ઉત્પાદન શૂન્ય હોય તો પણ જે ખર્ચ થાય જ છે એને કહેવાય સ્થિર ખર્ચ. એમાં કોનો સમાવેશ થાય? જમીન હોય, મકાન છે, યંત્ર છે, આ બધાનો સમાવેશ થાય. અને અસ્થિર ખર્ચમાં ઉત્પાદન વધે તો ખર્ચ વધે ને ઉત્પાદન ઘટે તો ખર્ચ ઘટે, અને ઉત્પાદન શૂન્ય થઈ જાય તો ખર્ચ પણ શૂન્ય થતો હોય છે. એને અસ્થિર ખર્ચ કહેવાય. એમાં કાચો માલ છે, વીજળી, પાણી, આ બધું એની અંદર સમાવેશ થાય છે, બરાબર? હવે મિત્રો, લાંબો ગાળો એટલે શું? તો લાંબો ગાળો એટલે એવો ગાળો કે જે સમય દરમિયાન પેઢીમાં ઉત્પાદનના બધા સાધનો કેવા બની જાય છે? અસ્થિર બની જાય છે. હવે અસ્થિર એટલે તમને બધાને ખબર છે કે એમાં પરિવર્તન થઈ જાય છે. તો લાંબા ગાળે સ્થિર સાધન હોય કે અસ્થિર સાધન હોય, બધા અસ્થિર જ બની જાય છે, પણ સમયના લાંબા ગાળામાં. ત્યાર પછીનો પ્રશ્ન, સ્થિર ખર્ચમાં શું બદલાય છે અને શું બદલાતું નથી? બરાબર સમજો મિત્રો પ્રશ્ન. લાંબા ગાળામાં નો પ્રશ્ન સમજ્યા ને, એવો જ આ પ્રશ્ન છે. સ્થિર ખર્ચમાં શું બદલાય છે અને શું બદલાતું નથી? તો સ્થિર ખર્ચમાં ઉત્પાદનનું પ્રમાણ બદલાય છે, પરંતુ ખર્ચ બદલાતો નથી. હમણાં જ આપણે મેં આખી વ્યાખ્યા સમજાવી ને કે સ્થિર ખર્ચમાં ઉત્પાદન વધારો કે ઘટાડો કે શૂન્ય કરનો, પોતે તો સ્થિર જ રહે છે ને, એટલે ખર્ચ બદલાતું નથી પણ ઉત્પાદન છે એ બદલાતું રહે છે, બરોબર? ત્યાર પછીનો પ્રશ્ન, અસ્થિર ખર્ચ એટલે શું અને અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? જો ખૂબ જ મહત્વનો પ્રશ્ન આવ્યો. પ્રશ્ન શું પૂછ્યો છે આપણને? અસ્થિર ખર્ચ એટલે શું, અસ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? તો ઉત્પાદનના અસ્થિર સાધનો પર જે ખર્ચ કરવામાં આવે છે તેને અસ્થિર ખર્ચ કહેવાય. જો આપણી પરિભાષામાં પણ આપણે લખી શકીએ કે ઉત્પાદન વધતા જે ખર્ચ વધે છે, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટે છે અને ઉત્પાદન શૂન્ય થતાં જે ખર્ચ શૂન્ય થાય છે તેને પણ અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. બીજી રીતે કહેવું હોય તો પણ આપણે કહી શકાય કે ઉત્પાદનના અસ્થિર સાધનો ઉપર, અસ્થિર સાધનો એટલે તમને ખ્યાલ જ છે આ કાચો માલ ને એ બધું, એના ઉપર જે ખર્ચ કરવામાં આવે એને અસ્થિર ખર્ચ કહેવાય. એટલે બે પ્રશ્ન સરળ છે. અસ્થિર ખર્ચ રેખાનો ઢાળ કેવો હોય છે? ધન ઢાળવાળી અસ્થિર ખર્ચ રેખા હોય છે. કેવી હોય છે? અસ્થિર ખર્ચ રેખા ધન ઢાળવાળી હોય છે. એમસીક્યુમાં પણ ઘણીવાર પૂછાઈ શકે.
ત્યાર પછીનો પ્રશ્ન, અસ્થિર ખર્ચ ક્યારે શૂન્ય હોય છે અને ક્યારે વધે છે? તો વ્યાખ્યા આવડે એટલે તરત જ આવડી જાય આ, કે ઉત્પાદન શૂન્ય હોય ત્યારે અસ્થિર ખર્ચ એ શૂન્ય હોય અને ઉત્પાદન વધારો તો અસ્થિર ખર્ચ પણ વધે છે. બરોબર છે? આજે આપણે આટલા પ્રશ્નો રાખીએ. હવે જે કંઈ બાકી છે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બધા પ્રશ્નો પૂરા કરી લેશું. બરાબર છે? તો દરેક વિદ્યાર્થી મિત્રો, તમારી ફેરબુકની અંદર આ દરેક પ્રશ્ન છે એમસીક્યુ પૂરા થાય પછી તરત એક બે વાક્યના પ્રશ્નો શરૂ કરી દેવાના છે અને ક્રમ એકથી આપવાનો છે. અને હોમવર્કની અંદર પણ આ દરેક પ્રશ્ન છે એ તમારે કરવાના રહેશે. ખાસ મિત્રો, હોમવર્કની બાબતમાં સતેજ થઈ જજો. હજી તમારું કાઉન્ટ હવે જે કંઈ લેસન કરો એની નોંધ થશે, એટલે બરાબર હોમવર્ક કરતા થઈ જજો. બરાબર? એટલે ખાસ સારા અક્ષરે વ્યવસ્થિત હોમવર્ક કરતા રહેજો અને જે કંઈ પ્રશ્ન છે એની બાબતમાં કંઈ અસમજણ હોય તો મિટિંગની અંદર ગમે ત્યારે ફોન કરીને, મેસેજ કરીને તમે પૂછી શકો છો. બરાબર? આજે આપણે આટલું રાખીએ. અસ્તુ.